બાળકો, આપણું ધોરણ-4, ધોરણ-4માં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણે સ્વાધ્યાય પોથીમાં શીખી રહ્યા છીએ. સ્વાધ્યાય પોથીમાં આપણે પેજ નંબર 25 પર આવ્યા છે. જુઓ તો પેજ નંબર 25 પર કાલે મેં ગયા વિડીયોમાં મેં તમને સમજાવ્યું હતું કે એક પોતાના માટે મેં વપરાય છે ને આપણે પોતાના માટે જે વાક્ય બનાવવું હોય તો એના માટે મેં વપરાય અને આપણે એકથી વધારે હોય તો શું વપરાય કે હમ વપરાય. તો અહીંયા વાક્ય આપ્યું છે, જો, મેં લડકી હું, મેં વિદ્યાર્થીની હું, મેં સ્કૂલ જાતી હું. એટલે કે હું છોકરી છું, હું વિદ્યાર્થીની છું અને હું સ્કૂલ જાઉં છું. ફરી જુઓ, એકથી વધારે છે, આ એક વચન છે અને બાજુમાં બહુવચન છે. તો હમ લડકિયા હે, હમ વિદ્યાર્થીનિયા હે, હમ સ્કૂલ જાતી હે. એટલે કે અમે છોકરીઓ છીએ, અમે વિદ્યાર્થીનીઓ છીએ અને અમે સ્કૂલ જઈએ છીએ. ફરી જુઓ, અહીંયા લખ્યું છે, છોકરાઓનું ચિત્ર આપેલું છે. તો આ એકથી વધારે છે એટલે શું, એક છોકરો વાંચી રહ્યો હોત તો શું લખ્યું હોત? મેં પઢતા હું. પણ અહીંયા એકથી વધારે છે એટલે શું આવ્યું છે, શું બતાવ્યું છે ચિત્રમાં? એકથી વધારે છોકરા છે, વાંચી રહ્યા છે, એટલે લખ્યું છે હમ પઢતે હે. હમ. પછી જુઓ, છોકરીઓ વાંચી રહી છે તો આ સ્ત્રીલિંગ કહેવાય, તો શું આવશે? હમ પઢતી હે. ફરી નીચે જુઓ, સુનને વાલા વ્યક્તિ છોટી ઉમ્ર કા હો તો ઉસકે લીએ તુમ શબ્દ કા પ્રયોગ કિયા જાતા. એટલે આપણાથી નાના હોય, જુઓ, આપણાથી કોઈ નાનું હોય તો હિન્દીમાં શું કહેવાય કે તુમ કહાં જા રહે હો. અને મોટા હોય તો કેવું શબ્દ વપરાય, કેવા શબ્દનો પ્રયોગ કરાય કે આપ કહાં જા રહે હો. તુમ અને આપ, તુમ કોના માટે વપરાય? આપણાથી નાના હોય એના માટે તુમ વપરાય અને મોટા માટે આપ વપરાય. તો અહીંયા જો આપણને બતાવ્યું છે કે તુમ વિદ્યાર્થી હો, તુમ ચોથી કક્ષા મેં પઢતે હો, એટલે કે તું વિદ્યાર્થી છે, તું ચોથા ધોરણમાં ભણે છે. ફરી જુઓ, તુમ વિદ્યાર્થીની હો, તુમ ચોથી કક્ષા મેં પઢતી હો, એટલે કે તું વિદ્યાર્થીની છે અને તું ચોથા ધોરણમાં ભણે છે. આવી રીતે વાક્યોને આપણે સમજવાના છે. ફરી એની નીચે જુઓ, આપ્યું છે કે ઉમ્ર યા પદ મેં બડે વ્યક્તિ કે લીએ આપ શબ્દ કા પ્રયોગ હોતા હૈ. જુઓ, નાના માટે તુમ વપરાય અને મોટા માટે શું વપરાય? આપ વપરાય. તો અહીંયા આપ્યું છે આપ કિસાન હે, આપ ખેતી કરતે હે. પછી બાજુમાં છે આપ મેરી દીદી હે. જો નાનો ભાઈઓ મોટી બેનને કહે છે આપ મેરી દીદી હે, આપ મુઝે પઢાતી હે. બરાબર. હવે એની પાછળ પેજ નંબર 26 પર જુઓ, પેજ નંબર 26 પર આપ્યું છે આપ ડૉક્ટર હો, આપ અસ્પતાલ જાતે હો. તો આપ કોના માટે વપરાયો છે? જે આપણાથી મોટી વ્યક્તિ હોય એના માટે. મોટી વ્યક્તિ એટલે કે ઉંમરમાં. ફરી અહીં છે જુઓ, આપ શિક્ષક હે, આપ છાત્રો કો પઢાતે હે, એટલે કે તમે શિક્ષક છો, તમે વિદ્યાર્થીઓને ભણાવો છો. ફરી એની નીચે સ્વાધ્યાય આપ્યું છે, જુઓ, કોષ્ટક में से ઉચિત શબ્દ ચુનકર ખાલી જગહ में लिખીએ. તો જુઓ, હમ, તુમ, આપ, મેં. તો જુઓ, ખાલી જગ્યા તુષાર હું, તો કોના માટે વાક્ય વપરાશે? એક વ્યક્તિ માટે, કોઈ પણ એક વ્યક્તિ માટે છે, એટલે કે મેં તુષાર હું. ફરી બીજી બાજુ, અભી બચ્ચે હો. અભી બચ્ચે હો એટલે કોના માટે છે? જે આપણાથી નાના, નાનું, આપણાથી જે નાના ઉંમરમાં હોય એને શું કહેવાય કે તુમ અભી બચ્ચે હો. ફરી જુઓ, નીચે છે કે તુમ વિદ્યાર્થી હો. વિદ્યાર્થી, ખાલી જગ્યા વિદ્યાર્થી હે, એટલે શું વપરાશે? હમ વિદ્યાર્થી હે. ફરી નીચે ખાલી જગ્યા ડૉક્ટર હે, એટલે આપ ડૉક્ટર હે. ફરી એની નીચે છે, જુઓ, કોષ્ટક में સે ઉચિત શબ્દ ચુનકર ખાલી જગ્યા લખો, એટલે આપણને કૌંસમાં આપેલું છે એ પ્રમાણે તમારે વાક્ય બનાવવાનું છે. મેં સમજાવ્યું પણ એ પ્રમાણે તમારે પૂરવાનું છે. ફરી જુઓ, ખાલી જગ્યા લડકા હો એટલે શું વપરાશે? મેં. ફરી ખાલી જગ્યા છોટી હો એટલે તુમ છોટી હો. ફરી જુઓ, ખાલી જગ્યા શિક્ષક હે એટલે કે આપ શિક્ષક હે, બરાબર? ફરી એની બાજુમાં ખાલી જગ્યા લડકે હે, એટલે એક વ્યક્તિ માટે નથી, લડકે એટલે એકથી વધારે, એટલે હમ લડકે હે. ફરી જુઓ, ખાલી જગ્યા ધોબી હે એટલે આપ ધોબી હે. ફરી અહીંયા જુઓ, ગલત શબ્દો કો કાટ દીજીએ, એટલે આ વાક્ય મેં તમને શીખવાડે એ પ્રમાણે તમારે વહ, હમ, તુમ ને વાક્ય વાંચવાનું છે અને એને વાક્યમાં કયું સાચું છે અને કયું ખોટું છે એને ચેકો મારવાનું છે, તમારે વાંચવાનું. જો, ખેલતે હે એટલે શું આવશે? હમ ખેલતે હે, બરાબર? પઢતા હું એટલે મેં પઢતા હું. ફરી લડકિયાં હે એટલે હમ લડકિયાં હે. ફરી જુઓ, શરારતી હો એટલે તુમ શરારતી હો. ફરી ડરતે હો એટલે તુમ ડરતે હો. ફરી ચાચાજી હે એટલે આપ ચાચાજી હે, બરાબર? આ પ્રમાણે તમારે વાક્ય બનાવવાનું છે અને ચેકો મારવાનું છે. ફરી એની નીચે આપ્યું છે, જુઓ, એની નીચે છે મેં કે અંદર કે ઉપર કે નીચે કે પાસ. મેં કે, મેં એટલે કે એમાં અંદર, ઉપર કે એની નીચે, કોઈ પણ વસ્તુની અંદર છે, બહાર છે, ઉપર છે કે એની અંદર છે કે એની નજીક છે કે એની પાસે છે એ સમજવાનું છે આપણે. તો જુઓ, અહીંયા શું છે? ચિત્ર બતાવ્યું છે. ચિત્રમાં પિંજરામાં ઉંદર છે, તો અહીંયા લખ્યું છે યહ ચૂહા હે, ચૂહા પિંજરે મેં હે, પિંજરા કમરે કે અંદર હે. જો, ચૂહા એટલે કે આ ઉંદર છે, પણ ઉંદર ક્યાં છે? પિંજરાની અંદર છે. અને પિંજરું ક્યાં છે? રૂમની અંદર. કમરો એટલે, કમરે એટલે રૂમ, કે પિંજરા કમરે કે અંદર હે. એટલે જુઓ, આ નજીક છે, અંદર છે, પિંજરામાં છે. જો નજીક છે, એમાં છે અને એની અંદર છે, એ પ્રમાણે વાક્ય સમજવાનું છે. ફરી એની નીચે બાજુમાં છે, જુઓ, યહ કિતાબ હે, કિતાબ મેઝ પર હે, કિતાબ કે ઉપર પેન્સિલ હે. એટલે શું છે? શું બતાવ્યું છે કે આ ચોપડી છે, ચોપડી મેજ પર છે એટલે કે ટેબલની ઉપર છે અને ચોપડીની ઉપર શું છે? પેન્સિલ છે. જુઓ, ચોપડી છે પણ ક્યાં છે? ટેબલની ઉપર. અને ચોપડીની ઉપર શું છે? પેન્સિલ છે. આવી રીતે વાક્ય સમજવાનું છે. ફરી જુઓ પેજ નંબર 27 પર કે આપણને દેખાય છે ચિત્ર કે ટેબલની નીચે બિલાડી છે, તો કેવી રીતે વાક્ય આવશે? યહ બિલ્લી હે, બિલ્લી મેજ કે નીચે છે. પેલું ઉપરનું વાક્ય હતું, આ નીચે છે. નીચેના વાક્ય માટે શું વપરાયું કે બિલ્લી મેજ કે નીચે હે. ફરી જુઓ, અહીંયા બાજુમાં છે, યહ अस्पताल હે, अस्पताल કે પાસ પેડ હે, પેડ કે નીચે સ્ત્રી હે. પાસે એટલે નજીક, એટલે અહીંયા વાક્યમાં બતાવ્યું છે કે આ દવાખાનું છે, દવાખાનાની નજીક ઝાડ છે ને ઝાડની નીચે સ્ત્રી છે. આ નજીક અને એની નીચે, નજીક અને નીચેની વાક્ય માટે આ શબ્દ વપરાય છે, બરાબર? ફરી જુઓ, અહીંયા સ્વાધ્યાય આપ્યું છે કે ચિત્ર દેખકર ખાલી જગહ મેં ભરીએ, તો કે પાસ, કે ઉપર, કે નીચે, કે અંદર. એટલે કે એની પાસે, એની ઉપર, એની નીચે કે એની અંદર છે. આ જે ચિત્ર દેખાય એ પ્રમાણે આપણે વાક્ય બનાવવાનું છે. જુઓ, બોતલ ખાલી જગ્યા પાણી હે, એટલે બોટલમાં શું છે? દેખાય ચિત્રમાં? પાણી છે. બોટલમાં પાણી છે તો શું લખાય કે બોતલ મેં પાણી હે. સોરી, બોતલ મેં નહીં, બોતલ કે અંદર પાણી હે એટલે અંદરની વસ્તુ, બોતલ કે અંદર પાણી હે. ફરી બે, કુર્સી ખાલી જગ્યા મેજ હે. કુર્સી કઈ છે? ખુરશી કે પાસ એટલે મેજ. જુઓ, કુર્સીની જોડે શું છે? મેજ. તો શું લખાશે? કુર્સી કે પાસ મેજ હે, કુર્સી કે પાસ એવું આવશે. ફરી એની નીચે છે, કુર્સી ખાલી જગ્યા પુસ્તકે હે, એટલે ખુરશીની નીચે શું છે? તમને દેખાય છે ખુરશીની નીચે પુસ્તક, તો શું લખાશે કે કુર્સી કે નીચે પુસ્તકે હે. ફરી જુઓ ચોથું વાક્ય, મેજ ખાલી જગ્યા બોતલ હે, એટલે બોતલ ક્યાં છે? મેજની ઉપર. તો શું લખાશે કે મેજ કે ઉપર બોતલ હે. આ રીતે વાક્યોને પૂરવાના છે. આપણે ચિત્ર જોઈને આપણે પૂરતા શીખવાના છે. ફરી એની નીચે છે, મેં, મેરા, તુમ, તુમ્હારા, વહ, ઉસકા. એટલે કે મેં એટલે હું, મેરા એટલે મારું, તુમ એટલે તારું, તુમ્હારા એટલે તમારું, વહ એટલે એનું અને ઉસકા એટલે પણ એનું, બરાબર? હવે અહીંયા છે, યહ કિતાબ હે, યહ મેરી કિતાબ હે. જુઓ, છોકરાના હાથમાં ચોપડી છે તો શું કહેવાશે કે આ ચોપડી છે. તો પછી શું આવે છે કે યહ મેરી કિતાબ, એટલે કે આ મારી ચોપડી છે. ફરી જુઓ, એની બાજુમાં દૂરથી વસ્તુ બતાવે છે, આ એના હાથમાં છે એટલે યહ લખાયું. દૂરથી બતાવ્યું છે, શું છે કે વહ કલમ હે, વહ અનિલ કી કલમ હે, કલમ ઉસકી જેબ મેં હે. એટલે જુઓ, નજીકની વસ્તુ માટે યહ વપરાયો છે શબ્દ અને દૂરથી બતાવે છે તો શું છે કે વહ કલમ હે, એટલે કે આ પેન છે. વહ અનિલ કી કલમ હે, એટલે કે આ અનિલની પેન છે. કલમ ઉસકી જેબ મેં હે, એટલે કે બોલ પેન એના ખિસ્સામાં છે, બરાબર? તો આ રીતે જુઓ, મેં, મેરા, તુમ, તુમ્હારા, વહ એટલે એનું, પેલું અને ઉસકા એટલે એનું. એ પ્રમાણે શબ્દ વાક્યમાં શબ્દનો પ્રયોગ થાય છે. ફરી જુઓ પેજ નંબર 28, તો લખ્યું છે વહ થેલા હે, વહ નવીન કા થેલા હે, વહ ઉસકા થેલા હે. એટલે આ પેલો થેલો છે, પણ પેલો નવીનનો થેલો છે. નીચે લખ્યું છે પેલો નવીનનો થેલો છે, દૂરથી બતાવે છે. જુઓ, વહ એટલે આ એનો થેલો છે. વહ થેલા હે એટલે કે પેલો થેલો છે. વહ નવીન કા થેલા હે એટલે પેલો નવીનનો થેલો છે, આ એનો થેલો છે, બરાબર? જો, યહ કંપાસ હે, યહ તુમ્હારા કંપાસ હે. જો, એક છોકરાની હાથમાં કંપાસ છે તો શું છે? છોકરો પ્રશ્નાર્થ કરે છે કે આ કંપાસ છે. યહ એટલે કે આ તારો કંપાસ છે, તુમ્હારા એટલે તારો. વહ કોપી હે, વહ આશા કી કોપી હે, કે આ ચોપડી છે, ના સોરી, કોપી એટલે નોટબુક, આ નોટબુક છે, તે આશાની નોટબુક છે, બરાબર? પેલી નોટબુક છે, પેલી આશાની નોટબુક છે. એ પ્રમાણે વાક્યોને આપણે સમજવાના છે. વાક્યોમાં આવે વહ, યહ, વે, યે, વો, ઉસકા, ઇસકી, ઉનકા, તુમ્હારા, મેરા, આપ, તુમ, એ બધા જે વાક્યોની અંદર જે પ્રયોગ કરવામાં આવે છે એ શબ્દને આપણે સમજવાના છે. આ પ્રમાણે આપણું અહીંયા પેજ નંબર 25થી 28 સુધીનું સમજૂતી પૂરી થઈ અને તમારે સ્વાધ્યાયપોથીમાં જુઓ પેજ નંબર 25થી 28 સુધી એને વાંચવાનું છે અને વાંચીને સ્વાધ્યાયપોથી પૂરવાનું છે અને નોટમાં લખવાનું છે. એ આજનું તમારું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસ્સલામ અલૈકુમ.
વાલેકુમ સલામ.
હા, મળ્યું તું ને બધું?